મારા વાલા વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધીમાં આપણી યુટ્યુબ ચેનલ એટલે કે સાયંકાલ શિક્ષા અભિયાનમાં આપણે આ પ્રકારના ઘણા બધા દાખલાઓ સોલ્વ કરી ચૂક્યા છે. જો તમે આગળના વિડીયો ના જોયા હોય તો પ્લીઝ એ વિડીયો એકવાર જોઈ લો અને ઘણા બધા દાખલાઓ શીખી લો, ઠીક છે? જો કોઈ પરીક્ષામાં આ પ્રકારનો પ્રશ્ન આવે તો આપણે કેવી રીતે સોલ્વ કરી શકીએ એનું હું તમને સમજૂતી આપું. સૌથી પહેલાં સંખ્યાને વાંચવા જઈએ તો આ એક સંખ્યા છે 1.1, 1.01, 1.001, 0.01, 11.01 તથા 111.1001નું યોગફળ. આ શબ્દ જ્યારે આવે છે ત્યારે બાળકો કન્ફ્યુઝ થઈ જાય કે યોગફળ એટલે શું? તો યોગફળ એટલે યાદ રાખો મિત્રો, સરવાળો જ છે. યોગ કરવો એટલે સરવાળો કરવો, ઉમેરવું, ઠીક છે? તો આ શબ્દ જોઈને તમારે કન્ફ્યુઝ થવા નથી, બસ યાદ રાખવાનું છે, બધાનો સરવાળો કરવાનો થાય છે. આટલી મોટી સંખ્યા જોઈને ગભરાવાનું પણ થતું નથી. કેમ? કારણ કે આ સંખ્યાનો સરવાળો એ એટલો જ ઇઝી છે જે તમે સાદા સરવાળો કરો છો. બસ ખાલી ધ્યાન શું રાખવાનું છે તો આમાં પોઈન્ટ છે એનું ખાલી ધ્યાન રાખવાનું છે. જો હું તમને સમજાવું તો પહેલી સંખ્યા કોણ છે આપણી પાસે? તો 1.1 છે. તો સૌથી પહેલાં લખી દઈએ આપણે 1.1, 1.1. બીજી સંખ્યા છે આપણી પાસે 1.01. હવે ધ્યાન રાખજો, પોઈન્ટની નીચે પોઈન્ટ આવે, બસ આટલું આપણે મેન્ટેન કરવાનું છે, આટલું આપણે ધ્યાન રાખવાનું છે. 1.01 તો પોઈન્ટ પહેલાં એક એટલે 1.0 અને 1, બસ આ લખાણ તમને ખબર પડી ગઈ. આવી રીતે લખતા આવડી ગયું તો દાખલો તમને આવડી ગયો. ત્યારબાદ 1.01ને જોઈએ તો એક પોઈન્ટની નીચે પોઈન્ટ હોવો જોઈએ, 0 0 અને 1, રેડી? ત્યારબાદ 0.01ને જોઈએ તો 0.01. ત્યારબાદ 11.01ને જોઈએ તો દેખો, હવે દેખો પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકો, પોઈન્ટ પહેલા 11 છે તો પોઈન્ટની પહેલા 11 સેટ કરો આવી રીતે, અને પાછળ 0 1 છે તો એનો તો કોઈ ઇસ્યુ છે નહીં, ઠીક છે? ત્યારબાદ 111 પોઈન્ટ, તો પોઈન્ટની પહેલા 111 છે તો બસ એ 111ને પોઈન્ટની પહેલા સેટ કરો. સરવાળા બાદ બાકીમાં આપણે પોઈન્ટની નીચે પોઈન્ટ આવે, બસ આવી રીતે તમે કરો તો તમારો દાખલો ક્યારેય ખોટો ના પડે. અને 1 0 0 1, 1 0 0 અને 1 છેલ્લે. બાકી જે ખાલી જગ્યા વધી છે ત્યાં તમે 0 0 લખો તો એ ઠીક છે, ના લખો ને તો એ તમારો દાખલો ખોટો પડવાનો જ નથી, ઠીક છે? તો આવી રીતે આપણે એને પહેલાં ગોઠવણી કરી દેવાની અને ત્યારબાદ સરવાળો કરી દેવાનો. હવે ધ્યાન આપજો, અહીં આ જે સંખ્યા છે એમાં જોઈએ આપણે તો આની નીચે આ છે, આની નીચે આ છે, આની નીચે આ છે અને અહીંયા કોઈ જ નથી, ખાલી એક છે. તો આનો જે સરવાળો આવશે એક આ આવશે. હજી ખાલી સ્થાન પડ્યા છે એમાં 0 લખી શકો છો, ના લખો તો પણ ચાલે, જરૂર નથી. પછી આ લાઈનમાં ખાલી 1 અને 0 જ છે એટલે અહીંયા પણ 1 જ આવશે. અહીંયા જુઓ, આ લાઈનમાં 1, 2 અને 3 છે એટલે અહીંયા આપણે લખવાના છે 3. અહીંયા જો 1 અને 1 એટલે 2, તો અહીંયા લખવાના છે આપણે 2. પોઈન્ટની એક્ઝેક્ટ નીચે આપણે એક પોઈન્ટ લખી દેવાનો છે. 1, 2, 3, 4 અને 5 છે, તો અહીંયા લખી દેવાના છે આપણે 5. 1 અને 2 અહીંયા લખી દેવાના છે આપણે 2 અને અહીંયા લખી દેવાના છે આપણે 1. એનો મતલબ કે આપણો કંઈક જવાબ આવો થઈ ગયો 125.2311. ખબર પડી? તો આવી રીતે આપણે દાખલાનો સાચો જવાબ, મતલબ ખૂબ ઇઝી છે દાખલો. મેન તમને શું આવડવું જોઈએ? એક વસ્તુ, ખાલી પોઈન્ટની ગોઠવણી. ઠીક છે? તો આટલો દાખલો સરળ છે. અહીંયા સંખ્યા જોઈને કદાચ તમને એમ લાગે કે આટલો અઘરો દાખલો, આટલો મોટો દાખલો કેવી રીતે અમે ગણીશું? પણ દાખલો અઘરો નથી, બસ એની રીત આપણને આવડતી હોય તો દાખલો આપણા માટે ઇઝી છે. ઠીક છે? તો એબીસીડીમાંથી કયો ઓપ્શન સાચો થશે? તો 125 પોઈન્ટ 125 પોઈન્ટ 125 પોઈન્ટ 23 11. આમાં 23 12 છે, એ ખાસ ધ્યાન રાખજો પાછળ. આમાં 23 11 છે, એટલે ઓપ્શન સી આપણો રાઈટ આન્સર છે. અને આ પ્રકારના કોઈ પણ દાખલા આવે મિત્રો, તો તમે આવી રીતે એને સરળતાથી ગણી શકો છો. જો તમને આ દાખલામાં સમજ પડી ગઈ હોય તો તમારે આ દાખલાનો જવાબ આપવાનો છે, કોમેન્ટ કરવાની છે, સાથે સાથે તમારું નામ લખવાનું ભૂલવાનું નથી. 1.1 અને 1.0નું યોગફળ એટલે કે એનો સરવાળો કેટલો થાય, ફટાફટ નીચે કોમેન્ટ કરો, સાચો જવાબ લખો અને તમારું નામ પણ લખી દેજો. ઠીક છે? મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.